ગુજરાત રાજ્યમાં વકીલાતના વ્યવસાયિકો પર થતી અવારનવારની હિંસા અને હુમલાઓની ઘાતક ઘટનાઓ બની રહી છે. તેની સામે ગુજરાત રાજ્યમાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટ પસાર કરવા અંગે નર્મદા બાર એસોસિએશન જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને જિલ્લા બાર પ્રમુખ વંદના ભટ્ટ સહિત બારના વકીલોએ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. તો રાજ્યમાં વકીલાતના વ્યવસાયિકો પર થતી અવારનવારની હિંસા અને હુમલાની ઘાતક ઘટનાઓ બની રહી છે. તો હાલમાં રાજ્યમાં 1,50,000 કરતાં પણ વધુ વકીલો વિવિધ અદાલતોમાં એસોસિએશન ન્યાયિક કાર્યવાહીમાં પોતાની એડવોકેટ તરીકે કાર્યરત છે. તો છેલ્લા કેટલાક વર્ષમાં વકીલાતના વ્યવસાયિકો પર થયેલા હુમલાઓ અને અન્ય વકીલ વિરોધી હિંસક પ્રવૃત્તિઓમાં વધારો થયો છે અને આ પરિસ્થિતિઓને ધ્યાનમાં લઈને ગુજરાત એડવોકેટ ફાઉન્ડેશન માને છે કે ગુજરાત રાજ્યમાં એક મજબૂત એડવોકેટ પ્રોટેક્શન એક્ટ પસાર કરવાની તાત્કાલિક જરૂર છે. જો વકીલો અને તેઓના પરિવારની સુરક્ષા કાયદા દ્વારા સુનિશ્ચિત નહીં હોય તો સમાજની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાશે નહીં. વકીલો સમાજના હિત માટે, સત્ય અસત્ય માટે કાયદાની પ્રક્રિયા દ્વારા અદાલતોમાં નિર્ભય થઈને કાર્ય કરી શકે તે માટે રાજ્યના વકીલો અને તેઓના પરિવારના હિત માટે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ હાલના સમયમાં અમલમાં લાવવું જરૂરી હોવાની રજૂઆત કરાઈ હતી. અનેક વકીલોએ ગંભીર શારીરિક અને માનસિક હિંસા સહન કરી છે, જેનાથી તેમની ન્યાય સેવામાં અટકાવ થઈ છે. તો જામનગર જિલ્લામાં છેલ્લા 5 વર્ષમાં 2થી 3 વકીલની હત્યા થઈ રહી છે. તો અમરેલીમાં કોર્ટ વકીલની માતાનું હત્યા અને કોર્ટ પ્રિમાઇસીસમાં જ વકીલને ધમકીઓ પણ આપવામાં આવી હતી. ભાવનગર, કચ્છ જિલ્લામાં તેમજ સાઉથ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ વકીલોની ઉપર ઘણા હુમલા અને ખોટી એફઆઈઆર કરવાના બનાવો પણ સામે આવ્યા છે, જેવા અનેક કિસ્સાઓ પણ યાદ અપાવ્યા હતા.
આજ તારીખ 25/6/2024ના રોજ આખા ગુજરાતભરના વકીલ મિત્રો એડવોકેટ પ્રોટેક્શન એક્ટની માંગ સાથે આ રીતના કલેક્ટર સાહેબને, તાલુકા કક્ષાએ પ્રાંત સાહેબને કે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપીને વકીલોની જે જરૂરિયાત છે હાલના સમયમાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટ, તેના માટે માંગણી કરવાની છે. ગુજરાતભરના વકીલો ઉપર આજના સમયમાં અત્યારે હાલમાં જોઈએ તો જામનગર, ભાવનગર, ઘણી જગ્યાએ, અમરેલી, આપણે ત્યાં આપણે સાઉથ ગુજરાતમાં પણ ઘણી જગ્યાએ વકીલો ઉપર ઘણા હુમલા થયેલા છે અને એ હુમલાઓની સામે રક્ષણ મેળવવા માટે થઈને આ એડવોકેટ પ્રોટેક્શન એક્ટની માંગ કરી રહ્યા છે. અને કલેક્ટર સાહેબને રજૂઆત કરી કે અમારી આ જે માંગણી છે તે માંગણી અમારી આપ જરૂરિયાત જ્યાં જ્યાં જરૂર લાગે ત્યાં અમારી માંગણીને આપ અવાજ આપો, એને એ ઉદ્દેશ્ય સાથે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. વંદના ભટ્ટ, પ્રમુખ, નર્મદા જિલ્લા બાર એસોસિએશન.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.